ઉના શહેરના ઉમિયાનગરની આશીર્વાદ સોસાયટી નજીક આવેલી ગાયત્રી વિદ્યાલય સ્કૂલમાં વહેલી સવારે સિંહ ઘૂસી જતા ભારે દોડધામ મચી ગઈ હતી. રફાળેશ્વર મહાદેવ મંદિર પાસે આવેલી ગાયત્રી પ્રાથમિક શાળાની કમ્પાઉન્ડ વોલ કૂદીને શાળાના ગ્રાઉન્ડમાં સિંહે વાછરડાનું મારણ કર્યું હતું. વહેલી સવારે 7 વાગ્યે શિક્ષકો શાળાએ આવતા જ તેઓને સિંહ નજરે ચડ્યો હતો. આથી તમામ બાળકોને શાળાના ગેટ બહાર જ રોકી દેવામાં આવ્યા હતા. શાળાના પરિસરમાં સિંહ એવી રીતે લટાર મારી રહ્યો હતો કે જાણે કે તેણે ભણે ગુજરાતનું સૂત્ર વાંચ્યું હોય અને અક્ષર જ્ઞાન લેવા શાળાએ આવી પહોંચ્યો હોય તેવું સિંહની ચાલ પરથી લાગી રહ્યું હતું. જોકે શાળામાં સિંહ ઘૂસી જતા શિક્ષકો ભયથી થરથરી અને ધ્રુજી ઉઠ્યા હતા અને દરવાજા બંધ કરીને રૂમમાં પુરાઈ ગયા હતા. સિંહે આખી શાળાના બિલ્ડિંગમાં અંદર બહાર અને ગ્રાઉન્ડમાં આંટાફેરા મારતા ભારે ફફડાટ ફેલાઈ ગયો હતો. શાળાની દિવાલ ઠેકીને આવી ચડેલા સિંહને ભગાડવા વન વિભાગના અધિકારીઓ દોડી આવ્યા હતા અને સિંહને સુરક્ષિત રીતે જંગલ તરફ તગેડી મૂક્યા બાદ શાળામાં છાત્રોને પ્રવેશ અપાયો હતો. ખાસ બાબત એ છે કે આ શાળાની ઊંચી કમ્પાઉન્ડ વોલ ઠેકીને ઘણી વખત દીપડા આવી ચડે છે, જ્યારે આજે તો શાળામાં બાળકોના આવવાના સમયે જ વહેલી સવારે સિંહ ઘૂસી આવતા શિક્ષકો, વિદ્યાર્થીઓ, સંચાલકો અને વાલીઓમાં ભયનું લખલખું વ્યાપી ગયું હતું.